નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વડોદરામાં હાર્ટ એટેકથી વધુ એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. બેંકમાં સિક્યુરિટી તરીકે કામ કરતો વ્યક્તિ તેની પત્ની સાથે બાઇક પર દવા લેવા જતા હૃદયરોગનો હુમલો થતાં ઘટના સ્થળે જ મોત થયું હતું. મૃતદેહને હોસ્પિટલ ખસેડ્યો છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે વડોદરામાં વધુ એક વ્યક્તિનું અકાળે મૃત્યુ થયું છે. સમમાં રહેતી વ્યક્તિ પત્ની સાથે બાઇક પર દવા લેવા જતો ત્યારે રસ્તામાં છાતીમાં દુખાવો થતાં બાઇક પરથી યુવક ભગીરથસિંહ પરમાર, ઉંમર છેતાલીસ વર્ષ, ઢળી પડ્યો હતો. જોકે ભગીરથસિંહ પરમાર બેંકમાં સિક્યુરિટી તરીકે ફરજ બજાવતો હતો. આ અંગે ફતેગંજ પોલીસ પોસ્ટમોર્ટમ અર્થે મૃતદેહને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પીએમની પ્રક્રિયા પૂર્ણ થયા પછી મૃતદેહને પરિવારને સોંપવામાં આવશે. અકાળે મૃત્યુ પામતા મૃતકના પરિવારમાં શોક છવાઈ ગયો છે. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.